નામ લાવજે. રાજસ્થાન કોમ લાવજે, રાજસ્થાન દેવું પડે.
ખરો ખરો મળી.
આ તો માણસો માણસોનો વેર ઊભો થયેલો છે.
ખમા.
તે નહીં પિયરમાં કોઈ કે નહીં હારીમાં કોઈ નહીં, રાજસ્થાનના તો નહીં ઘરધણી તો તારે કેટલો રહું છે બોલ.
મળી મળી. ખરું મળી.
ખરો ખરો.
હા, આજે તો મતીથી કદાચ તો કદાચ બે ઘડીએ તો કદાચ આવ્યો ને વેળા તો કદાચ તારે
હા,
મા મા.
ટાઈમ ના પૂરતી તું વઘારની માતાનું
ખરું ખરું મળી તું એ મેલડી છે.
ખમા ખમા મળી. મા મા.
મળી મળી. પેલું તો શિવ ડેરું આવ્યું આ બુંદના
હા,
હા,
કોઠ.
અને કોઈ દાડા તું સારું બધાનું કરતી ના ઘણી ઘેર વખો લાવું છે
હા,
ખરો ખરો મળી.
હવે હાજર થયો છો માળી તો કયો.
તારો લાઈન કરી
હા, ખબર પડે આ ધણીએ હેરાન હેરાન થઈ ગયો છે માળી જો.
સત્તા માર્ગ બધી છે.
હા,
માર્ગે હેડવા વાળી
ખરું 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 માળી,
ખરો.
ખોટી તો કદી આજ સુધી હેડી નહીં, ખોટો જવાબ કોઈને આલતી છે નહીં.
ખરું માળી, ખરું માળી.
પણ આ ભાઈને હું સમજાઈ સમજાઈ થાકી કે આ દેવાનો મારે રાગ આવે ના.
મળી મળી કે મળી મળી.
જે ઘરતાલમાં કોઈ ખાવા પીવા વાળું દેવ બેઠું હોય, હું સોખી હોય, મારે મેં વારંવાર મારે નહીં હેડતું.
ખરો.
આ ભાઈને કઈ કઈ થાકી, પણ આ મોડતો જ નહીં.
ખરું
પણ મારા જે જવું છે ભૂમિકામાં કદો જગતમાં કદી ખોટું ના થવા દો.
મળી
મળી
એ
મળી મળી.
મળી.
મેલી માતા છે.
ખરી ખરી મળી
મા મા.
આજથી 12 મહિના 2 વર્ષ પહેલા હું એ ઘરમાં રમી છું.
મળી
એ ઘરમાં મારી દીવા થતા બધું જ થતું ધામધૂમથી,
મળી મળી. ખરું.
પણ છેલ્લા 2 વર્ષથી બગડ્યું છે.
તો બગડી તારા દેવને બગાડ્યું, તી બગાડ્યું તો કોઈ માતાએ બગાડી તું
ખરો મળી.
ના
બગાડનારો કોણ આવ્યું?
હા,
બગાડવા વાળો કોઈ ભાડિયાત બીજું મોકલ્યું તો એને મોય મોસ મને વાપર્યું.
કોરોનામાં ખાલી કર્યો મેં.
ખરું.
એ વાપરીને જ્યાં પછી એ માતાને ખાવાનું જડ્યું.
કોરોના હતો કે મહેલામાં?
એ લોકો ખાતા હશે તો આલ્યું હશે.
આપણો મેળ આવ્યો તો.
આ ઓને વપરાતું નહીં તો કોઈ આલે ના.
હમ.
મારે કશું જ ના હે.
પણ માળી એ તો ભાળિયાત તો વાપરીને જતો રહ્યો ને બધું કરીને જતો રહ્યો, પણ આ ધણીને તો દુઃખ આવ્યું કે હાલ.
હા, કોરોના હતો એટલે મહેલામાં હું ઘેરથી આવ્યો હોય કે મને કે હાલ આ મહેલામાં આવતો ના, એટલે 4 મહિના બીજા ના લ્યો પેલા ભાઈએ.
હા, ધણી તો વાપરતો નહીં.
ખોળી ખોળી કેટલું ખોલશો? એક ખોલશો, બે ખોલશો, ત્રણ ખોલશો કે ચાર ખોલશો કે સોરાસીને ખાતું ખોલશો?
પછી એ એવું હેડવા માંડ્યો એટલે પેલા ભાઈએ ખાલી કરાયો પાછો, તમે જ આવતા રહો.
ખોળી ખોળીને કેટલું ખોલશો? એક ખોલશો કે બે ખોલશો કે સોરાસીને ખાતું ખોલશો તમે?
હમ.
હે, જોગણી માતા મેન તો હરણ કરે છે.
અમારી હિંમત મેં તો
ખરું
જોગણી માતાનો મારો બોલ કીધો તો એને 3 દાડાથી મને મેં 5 દાડા હાજી રાખી હશે, નથી રાખી એવું નથી. જે આ દીકરાએ હોય ફોન કર્યો હતો, પણ ભુવાજી કીધું કે તમારી માતાને સંભાળો.
કીધું તું મેં ભુવાજીએ કીધું, માતાને, મેં
પણ જે
ખરું,
માતાને કીધું, મેં કીધું આમાં જે દેવ હોય એ તમારો
મારું જ દુઃખ ના હોય તો હું કેવી રીતે લઈને બેહું?
સાચી વાત
ના બે રહું.
હમણાં તેર સુધી જઈએ એટલી ઘરી ઉભા રહે.
હું હાચામાં જ બોલું કે જ્યારે મારે સોય ના ખટતું હોય હું આગી ખસવાની છું.
ખરું ખરું.
વહેલામાં હું ઊભી રહેતી નહીં.
નહીં.
જો હું ન્યાય કરતી હોત તો હું આટલા સુધી આ દીકરાનો લઈને ના આવત.
હા. ખરું ખરું.
કદાચ મારું હેડ્યું હોત તો 250-300 કિલોમીટર બેહવા વાળી હું આજ તો ઓય શું કરવા આવત હું?
ખરું.
મારો જવાબ એ છે.
ખરું ખરું.
આજે એ હતો, કાલે એ હતો, પરસુ એ હતો. તમે જ્યારે માગશો એ જવાબ મારો આવે. જે ઘરમાં જે જગ્યાએ રસ એ ઘરથાળમાં હું દુઃખી થતી હોય તો મારું ઝાટકું શેમ કરી સુખી રહે?
ના રે.
ના જ રહે ને.
ના રે.
કદાચ હું એ ઘરમાં ના રમતી હોય પણ મારું ફૂલ આસો જાય.
ખરું.
હું તો આ એના ગળામાં છું ને.
ખરું માળી.
એક ના હાસવતો કે હાથ ના હાસવશે? હમ કદાચ મેલું હોય તો ખટી જાય.
હા.
હું સોંગી માતા કદી ખટવા વાળી નથી ને હું કદી ખટ્યા નથી, ખટવું ના.
ખરું ખરું ખરું.
મેં પહેલા કીધું તું બેટું,
ખરું.
હું બેટા જરા જવું ધૂણું છું તો તારા બેન પગલા બોકલ ગાડી છું.
માળી માળી. ખરું ખરું.
હું અખતના ભેગી
હું ના કીધું
100% માળી માળી.
રહીને આવી છું, જહુના ભેગી રહીને આવી છું, ભેસાસુર ભેગું બધાના ભેગું આ દેવાળો આ મારી દીકરી કરતી જ આવી છું. જે ખાતું આ હોય છે ને એ ખાતાનો એ હોય દેવ થઈ ગયા, એના બધા દેવ એના ઓળખાણમાં હેડો છે.
મારો તો હું જવું દેવું કેવું છે તો દુઃખ મટાડ ન્યાય લાય.
મા મા.
જો માં,
હા.
હું અગાડી જવું વખત છું.
માળી.
હા, હું એ જ કહેવા માંગુ છું કે હું એ રાજસ્થાનની એક મારવાડી માતા છું, બાયો સા,
હમ.
ખરું
બરાબર?
ખરું.
તો કદાચ મેં આ દીકરાને કીધું હતું કે જરૂર પડે તો એ દાડે તેરસના દાડે હું જવાબ આલવા આવીશ, કીધું તું કે તને?
હા.
તો બસ તારે કે હું હાસી હતી તો હું આવી,
ન્યાય
ખરું ખરું માળી
જૂઠી હોત
ખરું ખરું.
ન્યાય.
તો હું ના આવત. શેમ કે એ દાડે માતાએ હપાળું
સાચી વાત છે.
માતા ભળાયો તો
કર્યું છે.
હા.
એ પ્રમાણે મેં કીધું તારીખ
હપાળું ના કર્યું હોત ને તો હું બીજા સ્થળે કોઈ દાડે રમતી નથી.
નહીં. ખરું ખરું.
અન્ય ના કીધું અપાર દાદા કરું ને
એ મારો પ્રશ્ન છે.
ખરું માળી.
દેવનું કરું છું.
ખરું ખરું મળી.
ખરું માળી દેવનું
સાચી વાત.
તો એ મેં કીધું તું કે તું જે જગ્યા જ્યો છે પણ વઘારવાળી માતા તો તને રસ્તો બતાવશી, ખોલવો તો મારે છે.
ધન છે માળી. ખરું ખરું.
સાચી વાત.
તને હેડું બતાવ્યું છે, હેડું હું ખોલીશ ને પહે તું તાણે મને મોન જે તો તું આજ સુધી મોન તો આવ્યો પણ તે ઠોકર ખાવાની
હું એ દાડા પેલા દાડા વાટ લાવી દીધા ભાઈ
ખરું ખરું માં.
મા મા.
તમારું દુઃખ તમારું વળગ્યું છે.
જાતે ઠોકર એને જ
ખરું
કીધું તું માં,
ખાધી.
ખરું.
હા, એ તારું દુઃખ તમારું વળગ્યું, તારી માતા તમારું વળગી છે.
કીધું કીધું તું માં.
ખરું ખરું માળી.
ભાઈઓના તમારા ઝઘડા માતા કદા સોટી પડી.
આ ઝઘડામાં સોટી છે એટલે આ માનું કહેવું સાચું છે.
હા.
ન્યાય તમે બધા એકના એક જ છો, દેવ છે ઉભું રહે.
ખરું ખરું ખરું
ખરું માં ખરું.
રાજસ્થાન તાળી કરો માતા નીકળી ગઈ હતી
ખરું.
ખરું માળી.
તો બુંદા પણ માતા એટલે બુંદને ના પિયરવાળાને મેળ ના આપવા પડે.
હા.
માતા કોઈને મારી નહીં શકતી
પિયર નતા તો મેળ આવતો જ નહીં.
એ મેળ નહીં આવતો.
કે કોઈને જીવાડી નહીં શકતી.
ખરું.
માતા તો જે ધારે એ કરી શકે ને તો
અરે એ મેણો માર્યું,
ખરું.
મારી દીકરીનું કોઈ ના થાય તો એ દાડે
ઘેરે મેણો માર્યું.
હા.
હું એના પડખે ઊભી રહું.
ખરું ખરું.
હે, એને તો માય છે, બુને છે, બધું જ છે, ઓને તો કોઈને ને આગળ પાછળ એને એ દાડે પડખે હું ઊભી હતી.
સાચું. કોઈ નહીં. ખરું. ખરું ખરું ખરું.
હે, તો કે આ તો બધું જોણે છે અને આ તો તંતર મંતર કરે છે. મારી દીકરી કોઈ દાડે ખોટું કામ કરતી નથી.
ખરું.
સોરાસીન ગાદી છે ને હોય, હે, બધાને ન્યાય કરે છે.
ખરું.
તો કદાચ હોમો માં બેઠી, માને મેં જવાબ આલ્યો છે, હાસી હસી તો માં કદી મેં ખોટું બોલ્યું હોય, આમ માતા ધૂણીને કહું છું આજે તો હાસો હોય તો હાસો જ જવાબ આવશે ને.
કઈ ભાઈ અગાડી જવું છું.
મા મા.
પાળોય મળી વ્યવહારનો.
હા,
ન્યાય છે, કોઈ ખોટી વાત નથી.
હા, બસ ખોટી ખોટી વાત નહીં.
જો.
આ હું ખોટી વાત કરું એવું કા?
ખરું માળી.
ના ના.
હું તો ડેરા ઓળખી દઈ દાડા પેલા કીધું તારા ઘેર માતાનું તારો.
ખરું ખરું, કીધું તું મારે,
હા, વાત આ એટલા છે કે
બસ.
કીધું તું મારે.
એ દિવસે પહેલા દાડો ઓળખી હતી.
હું કીધું પહેલા ઓળખી દે કે ભાઈ તારા ઘેર દુનિયા વસ્તી આવે તો તારી માતા સારું કર, તારી માતા તું જો તારો પત્ર થઈ તારા ઘેર થઈને માતા એવું કહું
હા, બસ.
હવે વોક
છું.
ખરું.
કનો વોક છે? મારી માતાનો કે મારી દીકરીનો કે હું આ રમું નો?
મોણા તો વાક તારા દેવનો કહો વાક હોય.
હે,
હા.
હું જઉં છું.
માળી.
મોણાનો ભૂલ કરી, દેવની ભૂલ નહીં કરી.
ના, દેવને નહીં કરી.
મોણો વખો ગાલ્યો, કોઈ દેવને ગાલ્યો નહીં.
ખરું.
મીરા તમારા માનવાની
કેટલા વકે કોઈના થળે જવું પડે છે, કેટલા વકે મને હોય કોકના થળે રમવું પડે છે.
ખરું.
આજ ગોમનો ન્યાય કરવા વાળી, મેળાનો ન્યાય કરવા વાળી, આટલી પબ્લિક ત્યોય મારે મંદિરે આવે છે, એનો હું ન્યાય કરવા વાળી આજ હું બીજે થળે આવીને કોકના પાસે હું જવાબ માગું તો ઘરની માતાનું આબરૂ શું રહે તારા જોડે? પ્રશ્ન મારો હાસો હોય તો જવાબ આલજો, ખોટો હોય તો ના આલતા.
ન્યાય તમારી ભૂલ
હમ.
ખરું.
નહીં કકરો તો જગતમાં પડી દેશ
ખરું ખરું માળી.
ખરું.
કોઈ દાડા બોલી હતી કે તમારા માણસોના ઝઘડા મોણા કદાચ ભિખારી થવાનો દાડો આવ્યો.
ખરું. બોલ્યા બોલ્યા.
ખરું.
મોણાના ઝઘડામાં દેવથી ભિખારી થવાનો દાડો આવ્યો.
હા, દેવથી ભિખારી થવાનો વારો આવ્યો.
એટલે જગત માટે તો કદાચ દરિયા કદાચ ભરતી હોય તો તમારા માટે ખાલી બોલો એટલે તમારા તળાવમાં ખામી છે, એ તમારા ઘરમાં ખામી પડી વખામાં ખામી ખરું.
ખરું ખરું.
વખો મળી સાચી.
હમ.
બે બાજુ દેવનું શું થવું?